કસ્તુરબા સ્ત્રી વિકાસ ગૃહના ચિલ્ડ્રન હોમ ફોર ગર્લ્સમાંથી બે સગીર બહેનો ગુમ થઈ હતી. અધિક્ષકે અપહરણ કરી ગયા અંગેની ફરિયાદ નોંધાવી હતી, જેના બાદ જામનગર શહેર ડીવાયએસપીએ સમગ્ર મામલે માહિતી આપી હતી. જામનગરના વિકાસ ગૃહમાં રહી અભ્યાસ કરતી બે સગીર વયની બહેનો ગઈ રાતે એકાએક લાપતા બની જતા વિકાસ ગૃહમાં ભારે હલચલ મચી ગઈ હતી. જે અંગે વિકાસ ગૃહનું સંચાલન કરનાર સંચાલિકા બહેન દ્વારા બી ડિવિઝન પોલીસ સ્ટેશન મથકમાં અજાણ્યા શખ્સો સામે અપહરણ અંગે ફરિયાદ નોંધાવી છે. બનાવની વિગત એવી છે કે જામનગરમાં કસ્તુરબા સ્ત્રી વિકાસ ગૃહમાં ચિલ્ડ્રન ફોર ગર્લ્સ વિભાગમાં રહીને અભ્યાસ કરતી 14 વર્ષ અને 17 વર્ષની વયની બે સગીર બહેનો કે જેઓ ગઈ રાત્રિ દરમિયાન વિકાસ ગૃહમાંથી ભેદી સંજોગોમાં લાપતા બની જતા વિકાસ ગૃહ વર્તુળમાં ભારે હલચલ મચી ગઈ હતી અને ટ્રસ્ટી સહિતના હોદ્દેદારોમાં ભારે દોડધામ મચી ગઈ હતી. સમગ્ર બનાવ મામલે વિકાસ ગૃહમાં અધિક્ષક તરીકે ફરજ બજાવતા સ્વીટીબેન મુકેશભાઈએ સિટી બી ડિવિઝન પોલીસ મથકમાં બંને સગીર બહેનોના અપહરણ થઈ જવા અંગેની ફરિયાદ નોંધાવી છે. જે ફરિયાદના અનુસંધાને પોલીસે અપહરણ અંગેનો ગુનો નોંધ્યો છે અને પોલીસ તંત્ર વધુ સતર્ક બન્યું છે. જુદા જુદા વિસ્તારમાં સીસીટીવી કેમેરાઓ વગેરે ચકાસવાનું શરૂ કર્યું છે. સિટી બી ડિવિઝન સમગ્ર મામલે ઊંડાણપૂર્વકની તપાસ ચલાવી રહી છે.
જામનગરના City B Division police station વિસ્તારના વીર સાવરકર ભવન આવાસમાં ગઈકાલે રાત્રે એક મર્ડરનો બનાવ બનેલો હતો. બનાવની વિગત એવી છે કે જે મરણ જનાર છે ઇકબાલ કુરેશી, એ પોતે ટ્રક ડ્રાઇવિંગનું ધંધો કરે છે અને તે જ્યારે ઘરે આવેલ હોય ત્યારે તેમના પત્ની કરિશ્માબેન પણ ત્યાં ઘરે આવેલા એમના ઘરે, અને બે જે શકમંદ આરોપીઓ છે, એકનું નામ છે ઇમ્તિયાઝ ચોખિયા અને કિશન, આ બંને એમને ત્યાં ઘરે આવેલા અને એમના ઘરમાં પ્રવેશ કરી અને છરીના ઘા મારી અને જે મરણ જનાર છે એમનું શરીરના પેટના ભાગે અને ડાબી બાજુના પડખાના ભાગે છરીના 5 જેટલા ઘા મારી અને એનું મરણ ગયેલ છે. આ બાબતે આગળની તપાસ માટે સિટી બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં આઈપીસી 302 મુજબની ફરિયાદ દાખલ થઈ છે અને હાલ જે બંને શકમંદો છે તેની અટક કરવા માટેની પ્રોસિજર ચાલુ છે. પ્રાથમિક તપાસ એવી જણાઈ આવે છે કે કદાચ જે મરણ જનારના પત્ની છે કરિશ્માબેન, એમના અને જે શકમંદ છે ઇમ્તિયાઝભાઈના એક્સ્ટ્રા મેરિટલ અફેર્સના કારણે આ બનાવ બનેલ હોઈ શકે છે.
હર્ષલ ખંડેડિયાનો રિપોર્ટ, જામનગર.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.